સમીક્ષક બળવંતરાય ઠાકોર, ગુજરાતી સાહિત્યમાં વિચારપ્રધાન કાવ્ય અને સૈદ્ધાંતિક વિવેચનના પ્રણેતા. બળવંતરાય કલ્યાણરાય ઠાકોર, ત્રેવીસ ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરથી બે જાન્યુઆરી ઓગણીસો બાવન, ગુજરાતી સાહિત્યના પંડિત યુગના એક બહુમુખી પ્રતિભાસંપન્ન સમીક્ષક, કવિ, અનુવાદક, ઇતિહાસકાર, નિબંધકાર અને ચરિત્રલેખક હતા. તેમણે ગુજરાતી કાવ્ય સમીક્ષાને નવી દિશા પ્રદાન કરી, વિશેષ રૂપે ઊર્મિપ્રધાનતાના અતિવાદ વિરુદ્ધ વિચારપ્રધાન કાવ્યની સ્થાપના કરીને. નર્મદ અને રમણભાઈ નીલકંઠની ઊર્મિપ્રધાન કાવ્ય વિચારણાના જવાબમાં બળવંતરાયે કાવ્યમાં અર્થ, વિચાર અને દર્શનને કેન્દ્રીય સ્થાન આપ્યું. તેમની સમીક્ષામાં ભારતીય અને પાશ્ચાત્ય સાહિત્યિક પરંપરાઓનો સમન્વય, કાવ્યની શાસ્ત્રીયતા અને સાહિત્યિક મૂલ્યોની ગહન શોધ જોવા મળે છે. આ લેખ બળવંતરાય ઠાકોરના સમીક્ષક વ્યક્તિત્વ, તેમની વિચારધારા, સમીક્ષા પદ્ધતિ અને યોગદાનને વિસ્તારથી મુદ્દાસર રજૂ કરે છે, જેમાં ફક્ત પ્રદાન કરેલી માહિતીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એક. સમીક્ષક વ્યક્તિત્વ અને પૃષ્ઠભૂમિ. બહુમુખી પ્રતિભા બળવંતરાય ઠાકોર એક કવિ, સમીક્ષક, સંશોધક, અનુવાદક, ચરિત્રકાર, ઇતિહાસકાર અને નિબંધકાર હતા. તેમની બહુમુખી પ્રતિભાએ ગુજરાતી સાહિત્યને વિવિધ આયામોમાં સમૃદ્ધ કર્યું. ઊર્મિવાદનો પ્રતિકાર નર્મદ, રમણભાઈ નીલકંઠ અને નરસિંહરાવ દિવેટિયાના ઊર્મિપ્રધાન કાવ્યના અતિવાદ વિરુદ્ધ બળવંતરાયે વિચારપ્રધાન કાવ્યની હિમાયત કરી. તેમણે કાવ્યમાં આત્માના સ્થાને અર્થ, વિચાર અને દર્શનને કેન્દ્રીય માન્યા. પંડિત યુગનો સંદર્ભ પંડિત યુગમાં ઊર્મિપ્રધાનતાની વિચારધારા રમણભાઈની કાવ્ય અવધારણા અને નરસિંહરાવના કુસુમમાળા અઢારસો બ્યાસીના પ્રકાશનથી પ્રબળ થઈ. આનંદશંકર ધ્રુવ પછી બળવંતરાયે આ ઊર્મિવાદનો સશક્ત પ્રતિકાર કર્યો. સાહિત્યિક પ્રભાવ તેમની સમીક્ષા ભારતીય સાહિત્ય મીમાંસા અને પાશ્ચાત્ય વિચારકો, જેમ કે એરિસ્ટોટલ, વર્ડ્સવર્થથી પ્રભાવિત હતી. તેમણે આ વિચારોને ગુજરાતી સંદર્ભમાં વિશ્લેષિત અને સમન્વિત કર્યા. બે. કાવ્ય વિચારણા અને સૈદ્ધાંતિક આધાર. વિચારપ્રધાન કાવ્ય બળવંતરાયે કાવ્યમાં ઊર્મિપ્રધાનતાના સ્થાને વિચાર, ચિંતન અને દર્શનને મહત્વ આપ્યું. તેમના અનુસાર કાવ્યનું કેન્દ્ર આત્મા નહીં, પરંતુ અર્થ અને વિચાર છે. ઊર્મિવાદનો પ્રતિકાર રમણભાઈ નીલકંઠે ઊર્મિને કાવ્યનું મુખ્ય તત્વ માન્યું, જ્યારે બળવંતરાયે ઊર્મિલતા, અતિશય ભાવુકતાનો નિષેધ કર્યો અને ઊર્મિવત્તાને કાવ્યનું અપરિહાર્ય તત્વ માન્યું. લિરિક અને લિરિકલનો ભેદ તેમની પુસ્તક લિરિકમાં તેમણે લિરિક, ઊર્મિપ્રધાન કાવ્ય અને લિરિકલ, ઊર્મિવત કાવ્ય વચ્ચે સૂક્ષ્મ ભેદ કર્યો. તેમના અનુસાર, લિરિક કાવ્યમાં ઊર્મિપ્રધાનતા આવશ્યક છે, ન કે ફક્ત ઊર્મિવત્તા. કાવ્યની નક્કરતા કાવ્યમાં કલ્પનાની સાથે સાથે નક્કરતા, વિવેકપૂર્ણ ઠોસાઈ હોવી જોઈએ. કવિએ લાગણીઓના આવેશમાં ન વહેવું જોઈએ, પરંતુ સચેત અવસ્થામાં કાવ્ય રચના કરવી જોઈએ. આ વિચાર વર્ડ્સવર્થના શાંતિની પળોમાં સંભારિત ચિત્તક્ષોભથી સંનાદિત છે. કાવ્યના ગુણ ઉત્તમ કાવ્યમાં પ્રસાદ, સ્પષ્ટતા, તેજોમયતા, સત્યનો આભાસ, ભવ્યતા અને ગંભીરતા હોવી જોઈએ. કાવ્યમાં દરેક શબ્દ સુનિયોજિત, છંદ અને અલંકાર પ્રત્યે સજાગ અને શ્રવણીય હોવો જોઈએ. વિચારનો વ્યાપક ખ્યાલ તેમના માટે વિચાર ફક્ત બૌદ્ધિક ચિંતન નથી, પરંતુ તેમાં ભાવના, રસ, કલ્પના અને બુદ્ધિ જેવા તત્વો પણ સમાહિત છે. વિચાર સર્જન પ્રક્રિયાને આકાર આપે છે. જો કે તેમના વિચાર સંપ્રત્યેની સ્પષ્ટ પરિભાષા અસ્પષ્ટ રહે છે. ત્રણ. કવિ અને પ્રતિભા. કવિની અવધારણા કવિતા શિક્ષણ, ઓગણીસો છેતાલીસના પ્રથમ પ્રકરણ ઉછરતા કવિઓમાં બળવંતરાયે કવિની મૌલિક પ્રતિભાનું મહિમામંડન કર્યું. તેમના અનુસાર, સાચો કવિ તે છે જે પોતાની સર્જનાત્મકતાથી યુગો સુધી જીવંત અને પ્રભાવકારી રહે છે. સાચો કવિ, ઉપકવિ અને મહાકવિ. સાચો કવિ, જે કાળની લાંબી પરંપરાઓને પાર કરી પોતાની સર્જનાત્મકતાથી પ્રભાવિત કરે છે. ઉપકવિ, અલ્પજીવી અને સપાટી પરના તેજવાળા કવિ, જે ફક્ત અસ્થાયી પ્રભાવ છોડે છે. મહાકવિ, જે સ્થિર, તેજસ્વી કૃતિઓ, ઉદાત્ત ભાવો, ભવ્ય ધ્વનિઓ અને કલાત્મકતાના માધ્યમથી હૃદય, બુદ્ધિ અને કલ્પનાને યુગો સુધી પોષણ આપે છે. પ્રતિભા અને મૌલિકતા. કવિ જન્મસિદ્ધ પ્રતિભા અથવા ખીલેલી પ્રતિભાથી બને છે. બળવંતરાયે પ્રતિભાને જીનિયસ અને ઇન્સ્પિરેશનના રૂપમાં પરિભાષિત કરી. પ્રતિભા તે શક્તિ છે જે શબ્દ, લય અને અર્થને સંતુલિત રૂપે સર્જન કરે છે. સર્જનાત્મકતા. તેમની પુસ્તક લિરિકમાં સર્જનાત્મકતાને મૌલિકતાના રૂપમાં પરિભાષિત કરી. મૌલિકતા બે પ્રકારની હોય છે. ભાવનોત્થ વસ્તુની મૌલિકતા, પ્રમુખ. શૈલી અને પદ્ધતિની મૌલિકતા, ગૌણ. ભાષાનો ભેદ. કવિ વ્યવહારિક ભાષાનો ઉપયોગ કાવ્યમાં નથી કરતો. સાહિત્યિક ભાષા અને વ્યવહારિક ભાષામાં ભેદ હોય છે, જે કાવ્યની વિશિષ્ટતાને રેખાંકિત કરે છે. ચાર. રૂપરચના અને સંકલના. રૂપરચનાની અવધારણા. બળવંતરાય અનુસાર, કૃતિ વસ્તુ, પાત્ર, પ્રકૃતિ, પરિસ્થિતિ અને વાતાવરણના સંકલિત સંયોજનની કલા છે. કૃતિમાં બધા ઘટક તત્વોનું સંતુલિત સંયોજન આવશ્યક છે. સંકલનાનું મહત્વ. કૃતિમાં સંકલના, સંરચના સર્વોપરી છે. જો સંકલનામાં દોષ રહે છે, તો અન્ય ગુણ ફિક્કા પડી જાય છે. આ વિચાર પંડિત યુગમાં રૂપરચના પ્રત્યે સજાગતાને દર્શાવે છે. કાવ્યની સમગ્રતા. કાવ્યમાં કલ્પના, રસ, છંદમાધુર્ય, ભાષાશક્તિ અને સંકલનાનું સંતુલન હોવું જોઈએ. સંકલનાની કમીથી કાવ્યની પ્રભાવશાળીતા ઓછી થઈ જાય છે. પાંચ. કાવ્ય અને સંગીતનો ભેદ, ગેયતાનો પ્રતિકાર. નરસિંહરાવે કાવ્યમાં ગેયતાને પ્રાથમિકતા આપી, જ્યારે બળવંતરાયે વિચારપ્રધાન શુદ્ધ, અગેય પદ્યની હિમાયત કરી. તેમના અનુસાર, કાવ્ય ફક્ત રાગ-તાલનું સાધન નથી. કાવ્ય અને સંગીત. કાવ્યનો આત્મા અર્થ, વિચાર છે, જ્યારે સંગીતનો આત્મા માધુર્ય છે. સંગીતની તુલનામાં કાવ્યનો પ્રભાવ દીર્ઘકાલીન હોય છે, કારણ કે તે બૌદ્ધિક અને ભાવનાત્મક ઊંડાઈ પ્રદાન કરે છે. વિચારપ્રધાનતા. કાવ્ય વિચારપ્રધાન અને સંગીત ભાવના પ્રધાન છે. આ ભેદ નરસિંહરાવની ગેયતાની વિચારણાના પ્રતિકાર રૂપે પ્રસ્તુત કરવામાં આવ્યો. છ.
રસ સિદ્ધાંત. રસની ચર્ચામાં અસ્પષ્ટતા. બળવંતરાયની રસ સિદ્ધાંતની ચર્ચામાં સંદિગ્ધતા છે. તેમણે શૃંગાર, વીર, હાસ્ય અને કરુણ રસોની ચર્ચા કરી, જેમાં શૃંગાર અને કરુણને પ્રમુખ માન્યા. જીવન રસની અવધારણા. તેમના અનુસાર, જીવન રસ માનવના વય, ઉંમરના સંદર્ભમાં હોય છે. આ રસ વિશેષ રૂપે યુવાનો, કિશોરો અને બાળકોમાં વધુ જોવા મળે છે. જોકે, જીવન રસથી તેમનો તાત્પર્ય આનંદ અને ઉત્સાહ હોઈ શકે છે, પરંતુ તેની સ્પષ્ટ પરિભાષા મળતી નથી. હાસ્યરસનો નિષેધ. હાસ્યરસને તેઓ અપ્રાસંગિક માને છે, કારણ કે તેને કોઈ વિશેષ પ્રસંગની જરૂર હોતી નથી અને તે વય મર્યાદાથી બંધાયેલો હોતો નથી. રસની સીમાઓ. તેમની રસ ચર્ચામાં વય આધારિત વર્ગીકરણથી મુખ્ય વિષયથી વિચલન થાય છે. ઉદાહરણ તરીકે, આ માનવું કે વૃદ્ધોને શૃંગાર કે વીર રસની પ્રતીતિ નથી થતી, પ્રશ્ન ઉઠાવે છે. સાત. શૈલી અને ભાષા. શાસ્ત્રીય શૈલી. બળવંતરાય શાસ્ત્રીય, લાઘવપૂર્ણ અને અર્થઘન શૈલીને પ્રાથમિકતા આપે છે. તેમને આડંબરપૂર્ણ શૈલી અને પુનરુક્તિથી ચીડ છે. વિશેષ રૂપે રમણભાઈ નીલકંઠની શૈલીની તેઓ ટીકા કરે છે. ભાષાની સજાગતા. કાવ્યમાં માધુર્ય, પ્રસાદ, સૌષ્ઠવ અને ભાષા પ્રભુત્વ અનિવાર્ય છે. તેમણે દુરૂહતા, જટિલતાથી બચવા માટે સૂચનો આપ્યા, જે કાવ્યને સરળ અને પ્રભાવશાળી બનાવે છે. છંદની સ્વતંત્રતા. તેમણે છંદોને મુક્ત કરવાની પહેલ કરી. યતિભંગ, શ્લોકભંગ અને શ્રુતિભંગના માધ્યમથી કાવ્યમાં અર્થ પ્રધાનતાને સ્થાપિત કરી. તેમણે પૃથ્વીછંદ, અક્ષરમેળ વૃત્તને પ્રાથમિકતા આપી. આઠ. અનુકરણ અને સર્જન. અનુકરણનો અર્થ. બળવંતરાયે એરિસ્ટોટલના અનુકરણ સંપ્રત્યયને ગુજરાતી સંદર્ભમાં વિશ્લેષિત કર્યું. તેમના અનુસાર સર્જક અનુકરણ નહીં, પરંતુ નવસર્જન કરે છે. તે વસ્તુને પોતાની ઇન્દ્રિય સંવેદનાનો સંસ્કાર આપી સાધારણીકરણ કરે છે. શાકુંતલના સંદર્ભમાં કાલિદાસના નાટક શાકુંતલના સંદર્ભમાં તેમણે અનુકરણને સ્પષ્ટ કર્યું. સર્જક પોતાની કૃતિને તે રૂપમાં અભિવ્યક્ત કરે છે, જે મૂળ દૃષ્ટિથી ભિન્ન પરંતુ મૌલિક હોય છે. નવ. સમીક્ષાનું કાર્ય અને સ્વરૂપ. સમીક્ષાના માપદંડ. સમીક્ષકે કૃતિના સત્ય, શીલ અને સૌંદર્યને કેન્દ્રમાં રાખી મૂલ્યાંકન કરવું જોઈએ. અન્ય માપદંડ ગૌણ છે. નિષ્પક્ષતા. સમીક્ષાને વ્યક્તિગત રુચિ, પૂર્વગ્રહ અને રાગદ્વેષથી મુક્ત થઈને તટસ્થ અને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી કરવી જોઈએ. પરંપરાની જાગૃતિ. સમીક્ષકે પોતાની સાહિત્યિક પરંપરાથી અવગત રહેવું જોઈએ. કૃતિનું મૂલ્યાંકન તેના રચનાકાળના સંદર્ભમાં કરવું જોઈએ. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ. સમીક્ષકે વૈજ્ઞાનિકની જેમ તટસ્થતા બરતવી જોઈએ. બળવંતરાયે સમીક્ષાને શાસ્ત્રીય અને વ્યવસ્થિત બનાવવા પર ભાર મૂક્યો. સ્વતંત્ર ચર્ચાનો અભાવ. સમીક્ષાના સ્વરૂપ અને કાર્ય પર સ્વતંત્ર લેખમાં ચર્ચા મળતી નથી, પરંતુ તેમના નિબંધો અને વ્યાખ્યાનોમાં આ વિચાર વિખેરાયેલો છે. દસ. પ્રત્યક્ષ સમીક્ષા.
સરસ્વતીચંદ્ર. ગોવર્ધનરામ ત્રિપાઠીની આ નવલકથાની સમીક્ષામાં બળવંતરાયે સંકલના પર ધ્યાન ન આપ્યું, પરંતુ પાત્ર, કલ્પના, વાસ્તવિકતા અને વર્ણન પર ચર્ચા કરી. તેમણે ગોવર્ધનરામમાં ઐતિહાસિક દૃષ્ટિની કમી જોઈ, પરંતુ રસક્ષતિ અને પ્રભાવશાળી પ્રસંગોની સરાહના કરી. ભદ્રંભદ્ર. રમણભાઈ નીલકંઠની આ નવલકથામાં મણિલાલ દ્વિવેદીનો ઉપહાસ કરનારી અસાહિત્યિક પ્રવૃત્તિની ટીકા કરી. સાથે જ રમણભાઈના ભારતીય અને પાશ્ચાત્ય મીમાંસાના તુલનાત્મક અભ્યાસની પ્રશંસા કરી. રણછોડલાલ અને અન્ય નાટક. ગુજરાતી નાટકોની સીમાઓને રેખાંકિત કરી. નાટકોમાં ઊંડાઈ અને શાસ્ત્રીયતાની કમી જોઈ. મેઘદૂત અને સરસ્વતીચંદ્ર. મેઘદૂતની સંકલના અને સરસ્વતીચંદ્રની વસ્તુ-ગૂંથણની સૂક્ષ્મ અને પૃથ્થકરણાત્મક સમીક્ષા કરી, જે તેમની ગહન સાહિત્યિક સૂઝને દર્શાવે છે. દિવ્યચક્ષુ. આ નવલકથાની સમીક્ષા પાત્ર અને વસ્તુ-વિચારના સંદર્ભમાં કરી, પરંતુ તેને ઇતિહાસકાર અને ચિંતકની ભૂમિકામાં વધુ જોવામાં આવી. નાગાનંદ. તેના અનુવાદની સંક્ષિપ્ત ચર્ચા કરી અને કર્તૃત્વ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. અગિયાર. અનુવાદ પ્રત્યે સજાગતા. અનુવાદની કલા. બળવંતરાય અનુસાર, અનુવાદ તે જ કરી શકે છે જેમાં વિદ્વાનતા અને કાવ્યાત્મક શક્તિ બંને પ્રચુર માત્રામાં હોય. અનુવાદ ત્યારે સફળ થાય છે જ્યારે તે મૂળ કૃતિની ખૂબીઓને ગ્રહણ કરતો હોય અને લક્ષ્ય ભાષાના સ્વતંત્ર ગુણોને પણ સમૃદ્ધ કરતો હોય. અનુવાદની સજાગતા. તેમણે ગુજરાતી સાહિત્યમાં અનુવાદ પ્રત્યે સજાગતા લાવી. અનુવાદમાં મૂળ કૃતિના આત્માને જાળવી રાખવાનો આગ્રહ રાખ્યો. બાર. સમીક્ષાની તુલના અને સંદર્ભ. નર્મદ. નર્મદે કાવ્યમાં જોસ્સો આવેશપૂર્ણ ભાવનાને કેન્દ્રીય માન્યો. બળવંતરાયે આ વિચારને વિચારપ્રધાનતાથી સંતુલિત કર્યો. રમણભાઈ નીલકંઠ. રમણભાઈની ઊર્મિપ્રધાનતાના અતિવાદને બળવંતરાયે નકાર્યો અને વિચારને કાવ્યનો આધાર બનાવ્યો. તેમ છતાં, તેમણે રમણભાઈના તુલનાત્મક અભ્યાસની સરાહના કરી. નરસિંહરાવ દિવેટિયા. નરસિંહરાવની ગેયતાના વિચારનો બળવંતરાયે પ્રતિકાર કર્યો અને શુદ્ધ, અગેય પદ્યની હિમાયત. આનંદશંકર ધ્રુવ. આનંદશંકરે ઉદાત્તતા અને બુદ્ધિવાદને સ્થાપિત કર્યો. બળવંતરાયે તેને આગળ વધારતા વિચારપ્રધાન કાવ્યને પ્રાથમિકતા આપી. તેર. યોગદાન અને પ્રભાવ. વિચારપ્રધાન કાવ્યની સ્થાપના. બળવંતરાયે ઊર્મિપ્રધાનતાના અતિવાદને પડકારીને વિચારપ્રધાન કાવ્યને ગુજરાતી સાહિત્યમાં સ્થાપિત કર્યું. આ કાવ્ય પરંપરાને નવી દિશા આપનારું પગલું હતું. છંદની સ્વતંત્રતા. યતિભંગ, શ્લોકભંગ અને શ્રુતિભંગના માધ્યમથી છંદોને મુક્ત કરવાની પહેલ કરી. પૃથ્વી છંદની હિમાયતે કાવ્યને લચીલાપણું પ્રદાન કર્યું. સાહિત્યિક સજાગતા. અનુવાદ, શૈલી, ભાષા અને સંકલના પ્રત્યેની તેમની સજાગતાએ ગુજરાતી સાહિત્યને શાસ્ત્રીય અને વ્યવસ્થિત બનાવ્યું. પ્રત્યક્ષ સમીક્ષા. સરસ્વતીચંદ્ર, મેઘદૂત, ભદ્રંભદ્ર અને દિવ્યચક્ષુ જેવી કૃતિઓની સૂક્ષ્મ સમીક્ષાએ સાહિત્યિક માપદંડો સ્થાપિત કર્યા. સાહિત્યિક પ્રવાહને દિશા. તેમની પુસ્તકો કવિતા શિક્ષણ, લિરિક અને નવીન કવિતા વિષયક વ્યાખ્યાનોએ ગુજરાતી કાવ્ય પ્રવાહની દિશા બદલી. તેમની સમીક્ષાએ કવિઓ અને સમીક્ષકોને નવા દૃષ્ટિકોણ પ્રદાન કર્યા. ભાષા અને શૈલી. તેમની સમીક્ષાની ભાષા પરિષ્કૃત અને પ્રભાવશાળી હતી, જે સાહિત્યિક ચિંતનને સ્પષ્ટ અને આકર્ષક બનાવતી હતી. ઇતિહાસકાર અને ચિંતક. સમીક્ષકની સાથે સાથે તેમની ઇતિહાસકાર અને ચિંતકની ભૂમિકાએ સાહિત્યને વ્યાપક સંદર્ભમાં જોવાની પ્રેરણા આપી. ચૌદ. ઉપસંહાર. બળવંતરાય ઠાકોર ગુજરાતી સાહિત્યના એવા સમીક્ષક છે, જેમણે ઊર્મિપ્રધાન કાવ્યના અતિવાદને પડકારીને વિચારપ્રધાન કાવ્યની સ્થાપના કરી. તેમની સમીક્ષામાં વિચાર, ચિંતન અને દર્શનને કેન્દ્રીય સ્થાન પ્રાપ્ત છે, જે કાવ્યને બૌદ્ધિક અને આધ્યાત્મિક ઊંડાઈ પ્રદાન કરે છે. નર્મદ, રમણભાઈ અને આનંદશંકરની પરંપરાને આગળ વધારતા તેમણે કાવ્યને શાસ્ત્રીયતા, લાઘવ અને અર્થઘનતા સાથે જોડ્યું. તેમની પુસ્તકો કવિતા શિક્ષણ અને લિરિકે કાવ્ય સમીક્ષાને નવી દિશા આપી, જ્યારે છંદોની સ્વતંત્રતા અને અનુવાદની સજાગતાએ સાહિત્યને સમૃદ્ધ કર્યું. તેમની સૂક્ષ્મ અને તટસ્થ સમીક્ષાએ સાહિત્યિક માપદંડો સ્થાપિત કર્યા, જે આજે પણ સાહિત્ય પ્રેમીઓ અને સર્જકો માટે પ્રેરણાદાયી છે. બળવંતરાયની સાહિત્યિક દૃષ્ટિ, વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ અને પરંપરા પ્રત્યેની સજાગતાએ ગુજરાતી સાહિત્યમાં એક અમિટ છાપ છોડી, જે સાહિત્યના અધ્યયન અને સર્જન માટે એક મૂલ્યવાન ધરોહર છે.